ગીર સોમનાથના કોડીનારમાં સતત ઉઠતી દારૂ સહિતના નશીલા પદાર્થના ભંધાર્થીઓ ઉપર જિલ્લા પોલીસે લાલા કરી છે સોમનાથ જિલ્લા પોલીસ વડાના સીધા માર્ગદર્શન હેઠળ કોડીનાર પંથકના એલસીબી એસઓજી ચાર પીઆઈ છ પીએસઆઈ સહિતના જિલ્લાભરના સો પોલીસ કર્મીઓની દસ ટીમો બનાવી અઠાણું જગ્યાએ વહેલી સવારે દરોડા પાડવામાં આવ્યા આ રેડ દરમિયાન ચૌદ જગ્યાએથી દારૂ સહિતનો નશીલો પદાર્થ પોલીસે કબજે કરી ધોરણસર ની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ કોમ્બિંગ ની કાર્યવાહી થી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે જો કે હજુ પોલીસ વધુ કાર્યવાહી કરે તેવું સ્થાનિકો ઈચ્છી રહ્યા છે અત્યારે તહેવારોનો સમય છે અને એ સમયની ની અંદર કોડીનાર વિસ્તારમાં આજે વહેલી સવારે ચાર વાગ્યા થી મેરબાન આઈજીપી સાહેબ જુનાગઢ અને એસપી મનોહરસિંહ સાહેબ ગીર સોમનાથ ની સૂચના અને માર્ગદર્શન મુજબ કોડીનાર વિસ્તારમાં ઉના ડિવિઝન ના દરેક અધિકારી અને એમની ટીમ સાથે આશરે સો પોલીસ પાંચ પીઆઈ છ પીએસઆઈ એવી દસ ટીમો બનાવી અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાએ પ્રોહી બુટલેગરો અને પ્રોહીનો ધંધો કરતા વ્યક્તિઓ ઉપર રેડો કરવામાં આવેલ કુલ સત્તાણું જગ્યા ઉપર રેડ કરી તેની અંદર ચૌદ જગ્યાએ સફળ રેડ કરવામાં આવેલ છે અને ટોટલ બસો પાસઠ લીટર દારૂ અઢાર બોટલ નો અમે કેસ કરેલ છે આ રેડ હજુ સુધી ફરીવાર થશે અન્ય તરફ બીજા ક્યાં ક્યાં ધંધારતીઓ છે સ્થાનિકોનો અનેક જગ્યાએ કેવું પણ રહ્યો છે તો હજુ તાલુકામાં ઘણી બધી જગ્યાએ પાંચે દારૂના આંટડા જંગી રહ્યા છે ત્યારે સ્થાનિકો જે કેવું છે એ મુજબ કહીએ તો અમે કોઈ પણ બુટલેગર ને ત્યાં રેડ કર્યા વગરના બાકી નથી અને અત્યારે અમારા ધ્યાન ઉપર કોઈ પણ બાતમી આપે કે કોઈ પણ આગેવાન અમને જાણ કરે કે આ જગ્યા ઉપર આવું ચાલે છે તો ત્યાં તો અમે રેડ કરીએ જ છે એ સિવાય પણ કન્ટિન્યુસ આ પ્રવૃત્તિ અમે કાયમીના ધોરણે ચાલુ રાખીએ છીએ કે અમારા ધ્યાન ઉપર આવે અને તરત અને આ બાબત પણ ધ્યાનમાં રહે કે અમે અમારા સાહેબની સૂચના મુજબ એસપી સાહેબની સૂચના છે કે દરેક તાલુકાની અંદર વારંવાર આ રીતની કોમ્બિંગ અને રેડો કરવામાં આવશે